મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જે આવાસ યોજનાના ઘર હતા કે જેમાં ગેરરીતિ સામે આવી હતી તેને લઈને હવે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલ કહેવામાં આવી રહ્યું છે કે આજ સાંજ સુધીમાં આ બંને મહિલા કોર્પોરેટર સામે કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે. હાલ આ વસ્તુ સામે આવી છે. વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર વજીબેન ગોલતને સસ્પેન્ડ કરાઈ શકે છે. Rajkot માં ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિ થઈ હતી, જે મામલો સામે આવ્યો હતો કે જેમાં હવે કડક નિર્ણય, કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે. આજે સાંજ સુધીમાં આ બંને મહિલા કોર્પોરેટર સામે કડક કાર્યવાહીની શક્યતાઓ છે. વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર વજીબેન ગોલતને સસ્પેન્ડ કરાઈ શકે છે. સાથે જ વોર્ડ નંબર છના કોર્પોરેટર દેવુબેન જાદવને પણ સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. જે ગેરરીતિ થઈ હતી તે મુદ્દે હવે કડક કાર્યવાહી થઈ શકે છે. આજ સાંજ સુધીમાં જ આ સમાચાર સામે આવી જશે કે કેવા પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે, કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. પ્રદેશ ભાજપમાંથી કડક કાર્યવાહી કરવા માટેના આદેશ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આજ સાંજ સુધીમાં આ બંને મહિલા કોર્પોરેટર સામે કડક કાર્યવાહીની શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. Rajkot ની આ ઘટના હતી કે જ્યાં ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિ થઈ હતી અને તે સમગ્ર મામલો ત્યારબાદ પ્રકાશમાં આવ્યો અને ત્યારબાદ તપાસના આદેશ પણ આપવામાં આવ્યા હતા. ત્યારે હવે આ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. તપાસ બાદ હવે કડક કાર્યવાહીની શક્યતાઓ છે. આજે સાંજ સુધીમાં આ બંને મહિલા કોર્પોરેટર સામે કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે. વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર અને વોર્ડ નંબર છના કોર્પોરેટર આ બંને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી શકે છે અને કાર્યવાહીમાં વોર્ડ નંબર પાંચના જે કોર્પોરેટર છે વજીબેન ગોલત, તેમને સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. સાથે જે વોર્ડ નંબર છના કોર્પોરેટર છે દેવુબેન જાદવ, તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. એટલે જેમના દ્વારા ગેરરીતિ થઈ હતી આ બંને કોર્પોરેટર, મહિલા કોર્પોરેટર કે જેમને સસ્પેન્ડ કરવાની વાત હાલ સામે આવી રહી છે. પ્રદેશ ભાજપમાંથી તો કડક કાર્યવાહી કરવા માટેના આદેશ આપી દેવામાં આવ્યા છે, ત્યારે હવે સાંજે કાર્યવાહી થઈ શકે છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, Rajkot માં જે ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિ થઈ હતી, પહેલા તો ગેરરીતિ વિશે જણાવો અને ત્યારબાદ હવે કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે?
Rajkot માં બહુ ચર્ચિત ગોકુલનગર આવાસ યોજના કૌભાંડ રોજે રોજે નવા નવા ખુલાસાઓ છે તે સામે આવી રહ્યા છે. વોર્ડ નંબર પાંચ અને છ ના મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા છે તે ગોકુલનગર આવાસ યોજનાની અંદર જે ક્વાર્ટર ફાળવવામાં આવ્યા હતા, આ તેમની અંદર ગેરરીતિ કરી પોતાના પરિવારના લાગતા વળગતાઓને ફ્લેટ આપી દેવામાં આવ્યા હોય તે પ્રકારની ગેરરીતિ સામે આવી હતી, જેને પગલે ભારતીય જનતા પાર્ટી અને પાલિકા દ્વારા છે તે કાર્યવાહી કરવામાં આવી હતી અને ત્યારબાદ વધુ એક ખુલાસો છે તે સામે આવ્યો છે. વોર્ડ નંબર જે અને છના મહિલા કોર્પોરેટરો છે તેમને ગમે ત્યારે ભાજપમાં સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર વજુબેન ગોલતર અને વોર્ડ નંબર છના કોર્પોરેટર જાદવ છે, આ બંનેને ગમે ત્યારે જનતા પાર્ટીમાં જે કોર્પોરેટર પદ ઉપરથી સસ્પેન્ડ કરવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જે તપાસનો આદેશ છે તે આપવામાં આવ્યો હતો, તપાસનો રિપોર્ટ છે તે હવે Rajkot શહેર ભાજપ પાસે પહોંચી ચૂક્યો. તપાસના આધારે સમગ્ર કાર્યવાહી છે તે કરવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. મહત્વની વાત આજે જે સામે આવી છે તે વોર્ડ નંબર પાંચના જે મહિલા કોર્પોરેટર છે વજીદબેન ગોલતર, તેના હસબન્ડ એટલે કે તેમના પતિ જે કવાભાઈ ગોલતર છે તેના દ્વારા સરકારી જમીન ઉપર છે વીડિયો બનાવવામાં આવી હોય તે માહિતી સામે આવી છે. મહત્વનું છે કે આ અંદર છે તે સરકારી ખરાબાની જે જમીન હતી, આ સરકારી જગ્યા હતી, આ જગ્યા ઉપર કવા ગોલતર દ્વારા છે તે સમગ્ર જે સૌથી વધુ નાના મોટા મકાનો બનાવી અને તે વેચી અને ભાડે આપી દેવાનું કૌભાંડ છે તે સામે આવ્યું છે. સમગ્ર મામલે પાલિકા દ્વારા પણ એક નિવેદન સામે આવ્યું છે, મામલે તપાસ કરવામાં આવશે. ત્યારે હાલ જે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે આવાસ યોજનામાં જે જે કૌભાંડ હોય કે પછી જે સ્થાનિક જે જગ્યા ઉપર છે તે બનાવી દેવા, ઓઈડીઓ બનાવી દેવાના હોય, તમામ મુદ્દે ક્યાંક ને ક્યાંક વોર્ડ નંબર પાંચ અને છના મહિલા કોર્પોરેટર એટલે વજીબેન ગોલતર અને દેવુબેન જાદવ છે, આ બંને ક્યાંક ને ક્યાંક કસૂરવાર સાબિત થતા હોય તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે. થોડીક આજ સાંજ સુધીમાં જે છે પ્રદેશમાંથી જે જે આદેશ આવ્યો છે તે મુજબ શહેર ભાજપ દ્વારા છે આ બંને કોર્પોરેટરોને જે છે તે સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની શક્યતાઓ રહી છે. મહત્વ સમગ્ર મામલો છે તે મોવડી મંડળ સુધી પહોંચ્યો હતો અને જે સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક તપાસ છે તે તેજ બની છે. મહત્વનું છે કે તપાસ હવે પૂર્ણ થતાં હવે જે કોર્પોરેટરો એને આજ સાંજ સુધીમાં જે છે તે સસ્પેન્ડ કરવામાં પ્રકારની ચર્ચાઓ પણ છે ક્યાંક ને ક્યાંક થઈ રહી છે. સમગ્ર વાતાવરણ કે સમગ્ર જે રિપોર્ટ આવ્યો છે રિપોર્ટ મુજબ પણ ક્યાંક બંને મહિલા કોર્પોરેટરો છે તેમના પતિ કસૂરવાર સાબિત થતા મહિલા કોર્પોરેટરોને હવે જે તે સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. જી,
જે શુભમ, એટલે પતિ દ્વારા કામ કરવામાં આવ્યું તેના કારણે હવે મહિલા કોર્પોરેટરે ભોગવવાનો વારો આવ્યો છે, સસ્પેન્ડ કરવામાં આવે છે, પરંતુ એ સ્થાનિકોનું શું, તેમના વિશે કશું કહેવામાં આવી રહ્યું છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હજુ સુધી મીડિયા સમક્ષ મહિલા કોર્પોરેટરો નથી આવ્યા, પરંતુ જે અને કોર્પોરેટરના પતિ છે તે મીડિયા સમક્ષ આવ્યા હતા અને પોતાનો લૂલો બચાવ કર્યો હતો. થોડીક ક્ષણોની અંદર શહેર ભાજપ છે કોર્પોરેશન ખાતે આવી રહ્યા છે અને પત્રકાર પરિષદ કરી અને આ તપાસનો રિપોર્ટ છે તે રજૂ કરશે અને ક્યાંક ને ક્યાંક આ પ્રેસ કોન્ફરન્સની અંદર બંને મહિલા કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Nirmana News, Rajkot.
ત્યારે આભાર શુભમ સમગ્ર માહિતી માટે. તો રાજકોટમાં જે ગોકુલનગર આવાસ યોજનાના ડ્રોમાં ગેરરીતિનો મામલો સામે આવ્યો હતો, ત્યારે આજે સાંજ સુધીમાં આ બંને મહિલા કોર્પોરેટર સામે કડક કાર્યવાહીની શક્યતાઓ સેવાઈ રહી છે. આ બંને કોર્પોરેટર એટલે કે વજીબેન ગોલત અને બીજા કોર્પોરેટર દેવુબેન જાદવને સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. પ્રદેશ ભાજપમાંથી કડક કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યા છે. સમાચારમાં આગળ વાત.